Radhe Radhe. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે મકર રાશિ મે માસ 2025 માસિક રાશિફળ. નવી દિશાઓ અને સમતોલનનો મહિનો મકર રાશિના જાતકો માટે મે મહિનો 2025નો મહિનો એક નવી ઉર્જા અને સંભાવનાઓ લઈને આવી રહ્યો છે. આ સમયગાળો તમને જીવનના વિવિધ પાસાઓમાં આગળ વધવા માટે પ્રેરિત કરશે. તમારા રાશિ સ્વામી શનિદેવની કૃપાથી આ મહિને તમે પરિશ્રમ, મક્કમતા અને ધૈર્યના બળે અનેક પડકારો પાર કરી શકશો. વ્યવસાય, નોકરી, પરિવાર અને સ્વાસ્થ્યના ક્ષેત્રમાં નોંધપાત્ર ફેરફારો જોવા મળશે. ધીમે ધીમે તમારી આર્થિક સ્થિતિ સુધારો પર રહેશે, પ્રતિષ્ઠા વધશે અને આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થશે. ચાલો હવે દરેક ક્ષેત્રનું વિગતવાર માસિક રાશિફળ જોઈએ. વ્યવસાય અને નોકરીની દ્રષ્ટિએ જોઈએ તો વ્યવસાયિક રીતે મે મહિનો તમારા માટે અત્યંત ફળદાયી સાબિત થઈ શકે છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રગતિની નવી તકો ઊભી થઈ શકે છે, જ્યારે વેપાર કરતા જાતકો માટે નવા સોદાઓ, કરારો અને ભાગીદારી માટે સમય સાનુકૂળ છે. ખાસ કરીને 16મી મે પછી ગ્રહોની સ્થિતિ તમારા વ્યવસાયિક નિર્ણયોને મજબૂત ટેકો આપશે. નોકરીમાં ઉચ્ચ સ્થાન અને પ્રમોશનની પ્રબળ સંભાવના છે. ખાસ કરીને સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત શુભ છે. તમારા ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો વધુ સુધરશે, જે તમારા માટે લાભદાયી સાબિત થશે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને આ મહિને સારી તકો મળી શકે છે. તમારા પ્રયત્નોને યોગ્ય દિશામાં વાળો અને સકારાત્મકતા ધરાવો. આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક મોરચે મે મહિનો તમારા માટે સંતુલિત રહેશે. ખાસ કરીને તમારા જૂના રોકાણો હવે તમને આર્થિક લાભ અપાવશે. જો તમે જમીન, મકાન અથવા શેર બજાર જેવા ક્ષેત્રમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો ખૂબ જ વિચારીને અને નિષ્ણાતોની સલાહ લઈને આગળ વધવું સલાહભર્યું છે. 10મી મેથી 25મી મે વચ્ચેનો અણધાર્યા ખર્ચાઓ થવાની શક્યતા છે. ખાસ કરીને ઘરના અથવા વાહન સંબંધિત ખર્ચાઓ આવી શકે છે. તમારી આવક નિયમિત રહેશે, પરંતુ આ સમયગાળા દરમિયાન બચત પર વધુ ધ્યાન આપવું તમારા ભવિષ્ય માટે હિતાવહ છે. સમજદારીપૂર્વક નાણાંનું આયોજન કરો અને બિનજરૂરી ખર્ચ ટાળો.
પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં આ મહિને મધુરતા અને નિકટતા વધશે. જો તમારા સંબંધોમાં કોઈ જૂના મતભેદો ચાલી રહ્યા હોય તો તે દૂર થશે અને એકબીજા પ્રત્યે નવી સમજણ કેળવાશે. ખાસ કરીને 11મી મેથી 23 મે વચ્ચે તમારા પ્રેમ જીવનમાં એક નવો ઉત્સાહ અને રોમાંચ આવી શકે છે. પરિણીત જાતકો માટે આ સમય આનંદમય રહેશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. સંતાન પ્રાપ્તિ અથવા તેમના વિકાસ સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા પરિવારમાં ખુશીઓ લાવી શકે છે. એકબીજાને સમય આપો અને લાગણીઓને વ્યક્ત કરો. પરિવાર અને સામાજિક જીવન વિશે જાણીએ તો મે મહિનામાં તમારા પરિવારમાં શાંતિ અને સુખદ વાતાવરણ સર્જાઈ શકે છે. ઘરમાં જો કોઈ શુભ પ્રસંગ અથવા કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તમારા માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે, જે તમારા માટે રાહતની વાત કહેવાય. ભાઈ બહેનો સાથે તમારો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે તેમની સાથે સારો સમય પસાર કરશો. સંબંધીઓ સાથે મુલાકાત અથવા કોઈ નાની યાત્રા થવાની સંભાવના છે, જે તમારા સામાજિક સંબંધોને વધુ ગાઢ બનાવશે. મિત્રો અને સ્નેહીજનો સાથે હળીમળીને રહેવું તમારા માટે માનસિક શાંતિ માટે જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો મધ્યમ રહેશે. તમને જૂના રોગો ફરીથી પરેશાન કરી શકે છે. ખાસ કરીને સાંધાના દુખાવા અથવા ત્વચા સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. 20મી મે પછી તમને થોડો તણાવ અનુભવાઈ શકે છે, તેથી તમારા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. નિયમિત કસરત કરો અને સંતુલિત આહાર લો. જો તમારા વ્યવસાય અથવા નોકરીમાં વધારે પડતું દબાણ હોય તો ધ્યાન અને પ્રાણાયામ જેવી પ્રવૃત્તિઓ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. પૂરતી ઊંઘ લઈ શકો અને આરામની પણ મહત્ત્વ આપો. મહત્વપૂર્ણ સૂચનો: 8મી મે થી 16મી મે અને 27મી મે તમારા માટે શુભ તારીખો રહેશે. આ તારીખોનો સદુપયોગ જરૂરથી કરજો. તમારા પિતા અથવા કોઈ વૃદ્ધ વ્યક્તિની સલાહને અવગણશો નહીં. તેમનો અનુભવ તમારા માટે માર્ગદર્શક બની શકે છે. દક્ષિણ દિશામાં કરવામાં આવેલી યાત્રા તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. તેમજ શનિદેવને કાળા તલ અર્પણ કરો અને નિયમિત રીતે ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ જરૂરથી કરો. સાથે મકર રાશિને એક સંદેશો. મકર રાશિના જાતકો માટે May 2025નો મહિનો નિષ્ઠા, મહેનત અને ધીરજ સાથે આગળ વધવાનો મહિનો છે. એક શિસ્તબદ્ધ જીવનશૈલી અપનાવીને અને તમારા સંબંધોમાં પ્રેમ અને સમજણ જાળવીને તમે તમારા વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સંતુલન પ્રાપ્ત કરી શકશો અને સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શી શકશો. આ મહિનો તમને નવી તકો પ્રદાન કરશે, જેનો તમારે યોગ્ય રીતે ઉપયોગ કરવો જરૂરી છે. રાધે રાધે. દર્શક મિત્રો, તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે. તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ, જય મહાદેવ શંભો, હર હર મહાદેવ.